નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામ યૌન કેસના મુખ્ય સાક્ષી હત્યાનો આરોપી ઝડપાયો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આશારામ બાપુ યૌન શોષણ કેસમાં અગાઉ વર્ષ બે હજાર ચૌદના કેસમાં ત્યારે મુખ્ય ત્યારે મિત્રો સાક્ષી એવા રાજકોટના અમૃત પ્રજાપતિ. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે હત્યા થવાના કેસના આરોપી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્યારે તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તેની ધરપકડ કર્ણાટકથી કરવામાં આવી છે. જો કે અમૃત પ્રજાપતિ અગાઉ આશારામ બાપુના જ અનુયાયી હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેઓ આશારામ બાપુના અમદાવાદ આશ્રમમાં પણ મુખ્ય વડ તરીકે હતા. જ્યાં મિત્રો, અત્યારની આશારામને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને